દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને એમને વાર્તાઓ કહેવી એ વડીલોની ફરજ છે. એમ છતાં ફરજ ભૂલાતી જાય છે અને સાથે સાથે પોતાનો હક છે એ મેળવવાનું પણ ભૂલાતું જાય છે. તેમ છતાં આજે પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. મુખપાટીની લોકવાર્તાઓ પૈકીની જ આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ અને એ વાર્તાનો અગાઉનો ભાગ આપણે અપલોડ કરેલો છે. એ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપું છું, કારણ કે વિડીયોનો આ ભાગ સાંભળો એ પહેલાં એ ભાગ જરૂરથી સાંભળી લેજો, જેથી વાર્તા સાંભળવાની તમને ખૂબ જ વધારે મજા આવશે. છેલ્લે આપણે બ્રાહ્મણની વચન સિદ્ધિ અને રાજાના બે કુંવરની વાત જોઈ, ત્યાર પછી આગળ શું થયું મોટા કુંવરનું એ હવે જોઈએ. પણ એક ખાસ વાત મિત્રો કે આ વાર્તાઓ કાલ્પનિક હોય છે, કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિ સાથે એને કોઈ લેવા દેવા હોતા નથી. ફક્ત અને ફક્ત નિર્દોષ મનોરંજન માટે કાલ્પનિક મુખપાટીની લોકવાર્તાઓ લોકો છે એ કરતા હોય છે. કુંવર તો કાળિયારની પાછળ સતત દોડતો હતો અને કાળિયાર દોડ્યો જાય. દોડતા દોડતા તો અચાનક કાળિયાર અટકી ગયો, ઊભા રહી અને એણે ખરી પછાડી અને ખરી પછાડતા સામે એક મોટો મહેલ દેખાયો. દોબ દઈને કાળિયાર મહેલમાં ઘૂસી ગયો. કુંવર જુએ તો મોતી જેવો મહેલ ઝગમગે અને મહેલના બારણામાં એક અથોક રૂપાળી સુંદરી બેઠી. સુંદરી હળવે હળવે હસે, મીઠું મીઠું ગીત ગાય અને એકલી બેઠી સોનાને પાસે રમ્યા કરે. કુંવર તો સુંદરીના રૂપ જોઈને થીજી ગયો. તરત સુંદરી આવકાર દીધા, આવો આવો આવો. કુંવર પાસે આવ્યો કે સુંદરીએ પોતાના સોનાના પાસા ધર્યા અને માંગણી કરી, બાર વર્ષથી એકલી બેઠી બેઠી આ પાસે રમૂત, તમે આવ્યા એટલે બે થયા, આવો બે સાથે રમીએ, પાસે રમીએ. સુંદરી સામે નજર નોંધીને કુંવર હેઠો બેહી ગયો. રણઝણ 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 પાસા નાખ્યા અને રમત આદરી. કુંવરના પાસા સવળા પડવા લાગ્યા અને સુંદરીના પાસા અવળા પડવા લાગ્યા. કુંવર રમત જીતવા લાગ્યો. બે રમત રમીને સુંદરી કે, ઓહ, આવી રમતમાં તો હું મજા આવે, કંઈક શરત માંડો તો મજા આવે ને. કુંવર કે, મારી પાસે તો કોઈ વસ્તુ નથી, શેને માથે શરત માંડું? સુંદરી કે, અરે તમારી પાસે શકરો છે, કૂતરો છે, મૂકો એને પાટ માથે અને એને માથે શરત મૂકો. હારો તો શકરો ને કૂતરો લઉં અને જીતો તો એવા ને એવા શકરો ને કૂતરો સામે પાછા આપું. પણ કુંવરના પાસા હવે અવળા પડવા માંડ્યા, સુંદરીના પાસા સવળા પડ્યા. કુંવર હારી ગયો અને સુંદરીએ શકરો લઈ લીધો. બીજી રમતમાં કૂતરો મૂક્યો, રમત હારી ગયો, સુંદરીએ કૂતરોય લઈ લીધો. બે પ્રાણી હારીને કુંવર બેહી ગયો. રમતની રંગે ચડેલી સુંદરી કે, હજી તમારો અંગ બાકી, અંગ મૂકો શરતમાં, હારો તો મારા કેદી રાખું અને જીતો તો તમારા જેવા જ કુંવર આપું અને તમારી અર્ધાંગના થઈને રહું, શકરો કૂતરોય પાછા આપું.
કુંવરને લાલચ લાગી, પોતાનું અંગ શરતમાં મૂક્યું અને પાસા ફેંક્યા. રણજણ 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 પાસા પડવા લાગ્યા, પણ કુંવરના પાસા અવળા પડ્યા, સુંદરીના પાસા સવળા પડ્યા. જેવી સુંદરી જીતી કે તો ખડખડ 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 એમ કરતી હસવા લાગી અને હસતા વેત એનો દેહ ઊંચો થયો. દેહ જાતો આભે અડ્યો, ગુફા જેવડી આંખો અને ઝાડ જેવડા હાથ. સુંદરી કે, અરે હું તો વનની રાક્ષસી, આજે તને અટકમાં રાખું. મારે અઘોર કાળીની ઉપાસના કરનાર બ્રાહ્મણની સાથે ભાઈબંધી, ભાઈબંધ આવે આઠમે દિવસે તને કાચો ને કાચો ખાવ. એમ કહીને કુંવરને કેદખાનામાં પૂરી દીધો. અહીંયા જેવો કુંવરને કેદખાનામાં નાખ્યો કે ત્યાં મહેલને આંગણે આંબો કરમાયો. નાનો કુંવર રોજ એને આંબાને નમી અને નિશાળે જાય. આજે જેવો એ આંબાને નમવા ગયો કે જુએ તો આંબાના પાન કરમાયેલા. કરમાયેલા પાન જોતા એના પેટમાં ફાળ પડી. દોડા દોડ રાજાની રાણી પાસે ગયો અને વાત કરી. રાજા રાણી રોવા લાગ્યા. રાજા રાણીને છાના રાખીને નાનો કુંવર કે, માતાજી, પિતાજી, મોટા ભાઈ વિપદમાં પડ્યા, વિપદ નિવારવા મને જવા દ્યો, મોટા ભાઈને કંઈક કામમાં આવીશ. જતા જતા કુંવર મહેલને આંગણે આવ્યો. એણે આંબાની ડાળખી તોડી ક્યારે રોપી અને કીધું કે હે માતાજી, આ આંબામાં મારો જીવ જાણજો. જો એ આંબો લીલોછમ ઝૂલ્યા કરે તો મને આનંદ ચેતનમાં જાણજો, જો આંબો કરમાય તો મુશ્કેલીમાં જાણજો, અને જો આંબો સુકાઈને ખરી પડે તો મારો દેહકાળ જાણજો. એમ કહી અને કુંવર હાલતો થઈ ગયો. ચાલતો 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 કુંવર તો ગામને પાદર પહોંચ્યો. કઈ બાજુ જવું એનો વિચાર કરે ત્યાં તો કૂતરીનું નાનું બચ્ચું પડખે ચડ્યું. બરાબર મોટા કુંવર જેવા જ રંગરૂપ જોઈ અને નાનું બચ્ચું કે, કુંવર, થોડાક દિવસ પહેલા તમે મારા મોટા ભાઈને લઈ ગયેલા, મને લઈ જાવ ને. નાનો કુંવર કે, તારા મોટા ભાઈને વનમાં મૂકી હું પાછો આવ્યો, વનનો માર્ગ ભૂલી ગયો, જાવ કેમ? નાનું બચ્ચું કે, હું તો કૂતરાનું બચ્ચું, હું ગંધે ગંધે માર્ગ ગોતું, હાલો મારી હારે, ઉજ્જડ ધરતી માથે જ્યાં મારો મોટો ભાઈ હોય ત્યાં તમને પહોંચાડું. નાનો કુંવર કે, ત્યારે તો સારી વાત, ચાલ મારી હારે. કૂતરો આગળ થયો, કુંવર પાછળ હાલ્યો. ચાલતા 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 વનને કાંઠે આવ્યા. કાંઠે અટકીને કૂતરો કે, મારું કામ ઉજ્જડ ધરતી માથે, અહીંયાથી તો વન શરૂ થાય, હવે આગળ કેમ હાલું? કુંવર વિચારતો ઊભો ત્યાં તો વડના ઝાડ માથેથી શકરીનું નાનું બચ્ચું બોલ્યું, કુંવર, થોડાક દિવસ પહેલા તમે મારા મોટા ભાઈને લઈ ગયેલા, મને લઈ જાઓ ને. નાનો કુંવર કે, તારા મોટા ભાઈને વનમાં મૂકીને હું પાછો ફર્યો, વનનો માર્ગ ભૂલી ગયો, હું જાઉં કેમ? નાનું બચ્ચું કે, હું તો શકરાનું બચ્ચું, ગંધે ગંધે માર્ગ ગોતું, હાલો મારી હારે, અઘોર વનમાંય જ્યાં મારો ભાઈ હોય ને ત્યાં તમને પહોંચાડું. નાને કુંવરે કીધું કે ત્યારે તો હારી વાત, હાલ મારી હારે. શકરો આગળ થયો, કુંવર પાછળ આવ્યો અને પડખે પડખે કૂતરો હાલ્યો આવે.
ચાલતા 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 વનની વચ્ચોવચ પહોંચ્યા. વનની વચ્ચોવચ ઝાડના પાંદડાની ઝૂંપડી. અંદર જઈને કુંવર જોવે તો તો ઝૂંપડી ખાલી ખમ. ઝૂંપડીએ કુંવર હેઠો બેઠો, પણ શકરો કે, કુંવર આગળ હાલો. કુંવર આગળ હાલ્યો. હાલતા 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 અડધું વન વટાયું ત્યાં ખીજડાને માથે બેઠેલી ચીબરીએ કાળો કળેળાટ મચાવ્યો. કળેળાટ સાંભળી અને કુંવર પાસે આવ્યો એટલે ચીબરી કે, બેટા, જીવ વાલો હોય ને તો પાછો વળી જા. કુંવર કે, કાં? ચીબરી કે, કાં હું, વનને ઉગમણે આરે રાક્ષસી રે, વનની વચ્ચોવચ અઘોર કાળીની સાધના કરનારો બ્રાહ્મણ રે. રાક્ષસીને અને બ્રાહ્મણને ભાઈબંધી. કુંવરની વાત સાંભળીને અમરતા મેળવવા માટે અઘોર કાળીની ઉપાસના કરનાર બ્રાહ્મણે ત્રણ ભોગ ધરી દીધા, ત્રણ ત્રણ સિદ્ધિ મેળવી લીધી. એ સિદ્ધિને જોરે એની આંખ ફાટી ગઈ. રાક્ષસી સાથે રંગ રાંગ કરે અને ફાસલા રચી માણસને ફસાવી કાચા ને કાચા ખાઈ જાય. અત્યાર સુધીમાં અઢારસો માણસનો ભરખ કર્યો, હજી કોણ જાણે કેટલાને ભરખી ખાહે. જીવ વાલો હોય તો પાછો વળી જા. ઘણાને સમજાવું પણ એકાએક માનવી મતી ભૂલીને કાળનો કોળિયો થયા કરે. કુંવર કે, ચીબરીબાઈ, મને જીવ તો વાલો, પણ જીવથી વાલા મારા મોટા ભાઈ. ઈ ઉગમણી દિશે વિપતમાં મારો જીવ વાલો કરીને કેમ બેહું? ચીબરી કે, તો જા બેટા, પણ એક વાત ખ્યાલમાં રાખજે. રાક્ષસી હોનાને પાસે રમે, પાટની હેઠે ઉંદર બિલાડી રાખે. ઉંદર બિલાડી ઊંચા નીચા થયા કરે અને રાક્ષસીના પાસા સવળા કરે. રાક્ષસી જીતીને માનવીને કેદખાને નાખે. બીજું બધું કરજે, પણ પાહે રમીને રાક્ષસીને બોલે બંધાઈ ન જાતો. ભલે ચીબરીભાઈ, એમ કહી અને કુંવર હાલતો થયો. હાલતો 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 વનને ઉગમણે કાંઠે આવ્યો કે મોતી જેવા મહેલ ઝગમગે. બારણામાં એક અથોક રૂપાળી સુંદરી બેઠી. સુંદર હળવે હળવે હસે, મીઠું મીઠું ગીત ગાય અને એકલી એકલી સોનાને પાસે રમે. સુંદરીને જોતા વેત કુંવરે તો શકરા અને કૂતરાને કાનમાં વાત કહી દીધી અને સુંદરી સામે જઈને ઊભો રહ્યો. કુંવરને જોઈને સુંદરીએ આવકાર દીધો, આવો આવો આવો. કુંવર પાસે આવ્યો કે સુંદરીએ સોનાના પાસા ધર્યા અને માંગણી કરી, બાર વર્ષથી એકલી બેઠી બેઠી પાસે રમૂત, તમે આવ્યા ને બે થયા, આવો બે પાસે રમીએ. કુંવર પાસે રમવા બેહી ગયો. કુંવરને એક પડખે શકરો બેઠો અને બીજે પડખે કૂતરો બેઠો. સુંદરીએ રણઝણ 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 પાસા નાખ્યા. રમત આદરી. કુંવરના પાસા સવળા પડવા લાગ્યા, સુંદરીના પાસા અવળા પડવા લાગ્યા. કુંવર રમત જીતવા લાગ્યો. બે રમત રમીને સુંદરી કે, ઓહ, આવી રમતમાં તો શી મજા પડે, કંઈક શરત માંડો તો મજા આવે. કુંવર કે, મારી પાસે કાંઈ વસ્તુ નથી, શેના માથે શરત માંડું? સુંદરી કે, તમારી પાસે શકરો છે, કૂતરો છે, મૂકો એમને પાટ માથે અને એને માથે શરત માંડો. હારો તો તમારો શકરો કૂતરો લઉં અને જીતો તો એવા ને એવા શકરો ને કૂતરો સામે આપું.
કુંવરે પહેલી શરતમાં પાટ પડખે શકરો મૂક્યો અને શકરાની સામે ઈશારો કરીને પાસા નાખ્યા. કુંવરના પાસા સવળા પડતા જોઈ અને સુંદરીએ ઈશારો કર્યો. તરત પાટ હેઠે ઉંદર ઊંચો થવા લાગ્યો કે શકરે ડોળા તાણ્યા. શકરાના ડોળા જોઈ અને ઉંદર હંતાઈ ગયો. કુંવરના પાસા હવળા પડ્યા. કુંવર જીતી ગયો. કુંવર કે, લાવી આપો શકરો. સુંદરીએ મોટા કુંવર પાસેથી જીતેલો મોટો શકરો પાછો દીધો. બેય શકરા એકબીજાને ચાંચ દબાવી અને ભેટી પડ્યા અને વાતે ચડ્યા. કુંવરે તો બીજી શરતમાં પાટ પડખે કૂતરો મૂક્યો અને કૂતરાની સામે ઈશારો કરી પાસા નાખ્યા. કૂતરાના પાસા સવળા પડતા જોઈ સુંદરીએ ઈશારો કર્યો. તરત પાટ હેઠે બિલાડી ઊંચી નીચી થવા ગઈ કે કૂતરે ડોળા તાણ્યા. કૂતરાના ડોળા જોઈ બિલાડી હંતાઈ ગઈ. કુંવરના પાસા હવળા પડ્યા. કુંવર જીતી ગયો. કુંવર કે, લાવો બીજો કૂતરો. સુંદરીએ મોટા કુંવર પાસેથી જીતેલો મોટો કૂતરો પાછો દીધો. બે કૂતરા એકબીજાની સાથે જીભ ચાટી અને ભેટી પડ્યા ને વાતે ચડ્યા. રમતની રંગે ચડેલી સુંદરી કે, હજી તમારું અંગ બાકી, અંગ મૂકો શરતમાં. હારો તો તમને મારા કેદી રાખું અને જીતો તો તમારા જેવો જ હામો કુંવર આપું અને તમારી અર્ધાંગના થઈને રહું. આ વખતે સુંદરીએ પાસા હાથમાં લીધા. ઉંદર બિલાડી બેયની સામે આંખ તાણી અને એણે પાસા નાખવાના શરૂ કર્યા, પણ કુંવર શકરા કૂતરાની સામે ઈશારો કરતા શકરો અને કૂતરો પાટની બેય પડખે બેહી ગયા. સુંદરીના પાસા હવળા પડતા એણે આંખ તાણી, પણ જેવા ઉંદર બિલાડી ઊંચા થવા જાય કે બેય પડખેથી શકરે અને કૂતરે ડોળા તાણ્યા. એમના ડોળા જોઈ અને ઉંદર બિલાડી બેહી ગયા. કુંવર જીતી ગયો. કુંવર કે, લાવ મારા જેવો કુંવર લાવ. સુંદરીએ તો કેદખાનામાંથી મોટા કુંવરને કાઢ્યો, નાના કુંવરને સુપરત કર્યો. બંને ભાઈ એકબીજાને ભેટી પડ્યા, આનંદના આંસુ ખેડ્યા. નાના કુંવરને સુંદરી કે, હું તો છું રાક્ષસી, પણ હું તમારે બોલે બંધાઈ. હવેથી હું તમારી અર્ધાંગના, તમારો હિત એ જ મારો હિત. સાંભળો હવે સાચી વાત. મોટા કુંવરને વનમાં લાવનાર બ્રાહ્મણ અઘોર કાળીની ઉપાસના કરે. અત્યાર સુધીમાં એણે અઘોર કાળીને ત્રણેય ભોગ ધર્યા છે. ચોથે દિવસે મોટા કુંવરનો ભોગ ધરતા એના ચારેય ભોગ પૂરા થશે અને એ પોતે અમર થશે. એ પછી એ આખી ધરતીનો ધણી થઈને બેસશે અને ધરતી માથે રાડ નખાવશે. ત્રણ સિદ્ધિ મળતાય એની આંખો ઓળે ગઈ. ધરમ નિયમ છોડી દીધા. માનવીને મારી અને સાથે ફાસલા રચી અને પકડી પકડીને કાચા ખાય. નાનો કુંવર કે, આ વાતની સાબિતી હું? સુંદરી કે, મહેલની પડખે નજર કરો. અત્યાર સુધીમાં અઢારસો માણસોનો ભરખ કર્યો, એના હાડકાનો ઢગલો, અને હાલો વનની વચ્ચોવચ્ચ અઘોર કાળીનું મંદિર નજરે નિરખી લ્યો, એટલે સાચી વાતની સાબિતી મળે. બંને કુંવર વનની વચ્ચોવચ્ચ ઉપડ્યા. ત્યાં જઈને જોવે તો કાળા ખંખ પાણાનું અઘોર કાળીનું મંદિર ઊભું. મંદિર ઉઘાડી અંદર નજર કરે તો ખડ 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 ખડ, હાસ્યના ખડખડાટ સંભળાયા. કુંવર આમ જોવે તેમ જોવે, પણ હસનાર કોઈ દેખાય નહીં. મોટા કુંવરે અવાજ કર્યો, નહીં કોઈ કાળા માથાનું માનવી, નહીં કોઈ જીવનું ઝીણું અંગ દેહ વિના આ એકલા ખખડાટ કોના? તરત જ મંદિરના ગભારામાંથી ત્રણ ખોપરી ઉતરી. ખોપરી કે, કુંવર, એ ખખડાટ તો અમારા. મોટો કુંવર કે, કેમ ખખડાટ કર્યા? ખોપરીઓ કે, હે કુંવર, ચોથે દિવસે બ્રાહ્મણ તારો અહીંયા ભોગ ધરશે. અમે ત્રણ રમી રમીને થાક્યા, એમાં તું ચોથો ઉમેરાતા આનંદ થશે, એ આનંદે અમે ખખડાટ કર્યો. તરત નાનો કુંવર આગળ આવીને પૂછવા લાગ્યો, બ્રાહ્મણ કેવી રીતે ભોગ ધરે, કેમ માથું કાપે? ખોપરીઓ કે, અઘોર કાળી સામે ઊભો રાખે, નમાવીને માથું નીચું રાખી ઉપરથી તલવારનો ઘા કરે અને માથું કાપે. એમ કરતા ખોપરીઓ આહ એમ કરીને નિસાસો નાખવા લાગી. નાનો કુંવર કે, કેમ નિસાસો નાખ્યો? ખોપરીઓ કે, અરે રે, ભોગ વખતે અહીંયા બ્રાહ્મણ વગર કોઈ ઊભું ન રહી શકે, પણ જો કોઈ કળે વકળે ભોગ ટાણે જ બ્રાહ્મણનું માથું કાપીને એનું લોહી અમારે માથે છાંટે તો ભોગ ધરનાર બચી જાય, અમારા દેહ જીવતા થાય, પણ એવો કળ વકળનો જાણકાર કોઈ ન મળે, એ દુખે અમે નિસાસા નાખ્યા. નાનો કુંવર મોટા ભાઈનો હાથ ઝાલીને બહાર આવ્યો. મોટા ભાઈને કે, ભાઈ, તમે સુંદરીને ત્યાં જાઓ, હું બ્રાહ્મણને પહોંચી વળીશ. ચોથે દિવસે હું તમને તેડવા આવીશ. માંડ મનાવીને મોટા કુંવરને રાક્ષસીને મહેલ મૂક્યો. નાનો કુંવર બ્રાહ્મણની ઝૂંપડી આવીને ઊભો રહ્યો. આવીને જોવે તો બ્રાહ્મણ ઉગમણી દિશા તરફ નજર નાખીને બેઠો અને ઊંડા નિસાસા નાખે. નાના કુંવરે આવીને પૂછ્યું, અરે મહારાજ, તમે એકલા કા? મારા મોટા ભાઈ ક્યાં ગયા? બ્રાહ્મણ કે, તમારા મોટા ભાઈને તો વાઘ તાણી ગયા, દેહકાળ થયો. એમ કહીને બ્રાહ્મણ આંસુ પાડવા લાગ્યો. નાનો કુંવર કે, હશે મહારાજ, મારા મોટા ભાઈ ગયા તો હું ક્યાં નથી? મને એના ઠેકાણે ગણજો ને મારી સેવા ચાકરી લેજો. તરત બ્રાહ્મણ આનંદમાં આવી ગયો અને ચોથે દિવસે નાના કુંવરને લઈને અઘોર કાળીને મંદિર ઉપડ્યો. નાના કુંવરને કપાળે તિલક કર્યું, ગળામાં ફૂલનો હાર નાખ્યો, હાથમાં નાળિયેર દીધું, અઘોર કાળીની સામે ઊભો રાખ્યો. અડધી ઘડી અઘોર જાપ જપીને બ્રાહ્મણ કે, કુંવર, માથું નીચે નમાવો. કુંવર કે, મહારાજ, હું રાજાનો કુંવર, માથું નમાવતા મને ન આવડે. માથું નમાવી દેખાડો તો દેખીને હું નમાવું. જેવું બ્રાહ્મણે માથું નીચું નમાવ્યું કે નાના કુંવરે છલાંગ દીધી, બ્રાહ્મણની પડખે પડેલ તલવાર તાણીને બ્રાહ્મણને માથે ઝીકી દીધી અને બ્રાહ્મણનું માથું એક બાજુ જઈને પડ્યું. ધડમાંથી તખાક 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 લોહીની ધારાઓ ચાલી. કુંવરે ધાર હેઠો ખોબો ધર્યો અને ભરી ભરીને એ ખોપરી માથે છાંટ્યો. એક ખોપરી માથે છાંટ્યો, શેઠનો દીકરો જીવતો થયો. બીજી ખોપરી માથે છાંટ્યો, કઠિયારાનો દીકરો જીવતો થયો. ત્રીજી ખોપરી માથે ત્રીજો ખોબો છાંટ્યો અને બ્રાહ્મણનો દીકરો જીવતો થઈ ગયો. ત્રણેયને લઈને કુંવર રાક્ષસીને મહેલે આવ્યો. મોટા ભાઈને અને રાક્ષસીને લઈ રાજધાની આવ્યો. રસ્તામાં કઠિયારાના છોકરાને હજાર સોના મહોર આપી તેના માવતરને દીધો.
હજાર સોના મહોર આપી બ્રાહ્મણના દીકરાને સોંપ્યો અને શેઠના છોકરાને શેઠને સોંપ્યો. રાજધાની આવીને ઊભો રહ્યો. બંને ભાઈઓએ આવી અને માતા પિતાને પગે પડ્યા અને માતા પિતાની આંખમાંથી આનંદના આંસુ ખર્યા અને પછી તો સૌએ ખાધું પીધું ને મોજ કરી. આંબે આવ્યો મોર, વાર્તા કહેશું પોર. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.